ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને ઘણા સમયથી આ ભાઈ આપણે ટ્રાવેલિંગના વિડીયો બતાવીએ છીએ, રખડવા જાય છીએ, ભટકવા જાય છીએ, એના વિડીયો બતાવીએ છીએ. પણ આજે તમને હું બતાવીશ મારી વાડીનો વિડીયો, કારણ કે ઘણા લોકો એવા છે કે જેને ભાઈ વાડીનું ગામડાનું વાતાવરણ ગમતું હોય છે. તોય હું ઠેકી પડ્યો છું, વાં જાઉં વાં જાઉં તમને બતાવું છું બધું, પણ એ જે આપણે એ કરવાનું નથી. એ છે ને મારી વાડીમાં કામકાજ શું હાલે છે ને એ હું તમને બતાવું, તો કન્ટિન્યુ રહેજો અને વિડીયોની અંદર ન હો તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો અને મસ્ત મજાને કમેન્ટ કરી નાખો કે જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, એવું કંઈક મસ્ત મજાનું લખી નાખો. તો તમે બધા જાણો જ છો કે અહીંયા આપણે ગદમ વાવેલા હતા, ભેંસો માટે લીલો ચારો વાવેલો હતો, એ બધું અહીંથી કાઢી નાખ્યું છે અને મસ્ત મજાના ચા દઈ દીધા છે, કારણ કે ઉનાળો પૂરો થવા આવ્યો છે ને ચોમાસું નજીક આવે છે, તો આપણે મગફળી વાવવાની બધી પ્લાનિંગ અત્યારે ચાલે છે. ચા દઈ દીધા છે. અહીંયા ખાતર આપણે કાઢી લીધું છે, જો બ્લર થઈ જાય છે. ઓકે, ટૂંકમાં આ છે ને કાપ છે, ધૂળ છે, એના ઉપર ઓલું ખાતર નાખવાનું છે, પછી મિક્સિંગ કરવાનું છે, પછી આ ચાંસની અંદર આપણે ભરવાનું છે. તો ભાઈ આ ખાડાની અંદરથી છે ને બધું ખાતર કાઢી લીધું છે અને નાખી દીધું છે અહીંયા, આની ઉપર ધૂળ નાખી દીધી છે, બરાબર. હવે આને કદાચ છે ને તમે મિક્સિંગ કરીને એમને ભરી દો તો પણ હાલે. અને ઘણા લોકો અમારા ગામડામાં એવું કરે છે કે ટૂંકમાં આને છે ને ચારે બાજુ પારી બનાવે ને વચમાં પાણી ભરે, એવી રીતના પણ કરે, પણ અમારે એવું કરવું નથી, અમારે ડાયરેક્ટ મિક્સ કરીને જવા દેવું. તો મારા મમ્મી છે ને અત્યારે આ બધો વેસ્ટ પડ્યો છે ને હલગાવે છે કચરો. કામ મમ્મી?
તઈ હવે આ કામ કરવું જોઈએ ને, વરસાદ આવી જાય નકર કે આ બધા બ્લોકમાં જ મંડાણા કાં આ ખેતીનું કઈ કરતા નથી. આજ ખરે ભરે તારી વાડી લીલી છમ કરતે માથે આંખું કે આજ કોણ પાછી નારિયેળી નહીં.
અચ્છા, ટૂંકમાં છે ને અહીંયા છે ને આ બખાઈને એવું બધું છે ને કાઢી નાખવું છે, અહીંથી અમને નારિયેલી વાવવી છે, તો અહીંયા આ રીતના છે ને એ રીતના જ અહીંથી વાહુથી પુગાડી દેવી.
આ ભરતની વાડી છે ને નારિયેલીથી જ બસ ઓળખાવી છે.
ખરેખર ભાઈ મમ્મી પપ્પા બહુ કામ કરે છે અને હું એકદમ રેઢિયાર થઈ ગયો છું, રખડું છું, પણ કામ કરે યાર, મારે કામે જીવા હોય રેઢિયાર જીવા, એટલે મારે ઘણી ઘણી બહાર જવાનું જ થતું હશે. આ બધું આમનું ચોખ્ખું કરી નાખ્યું અહીંથી વાહુથી આમનું. શું કે મમ્મી?
તને કોણ નાખી આમાં મંડાઈ જવાનું, એ બાપનું છે કોઈનું થોડું છે. એમ કે મારા બાપની વાડી ચાલો મંડું કામ કરવા કઈ ના થાય.
અરે મને ના ઉકલે એવું બધું, હું હે ને ભાઈ મારું આખું માઇન્ડ બીજે હાલતું હોય, તમને ખબર ના હોય.
તો હવે આપણે ઉકલણું ક્યાં ઘડાવા ઘડાવા જવાનું છે? ભાટીએ, કલ્યાણપુર, ખંભાળીએ, જામનગર.
હા, એ ઉકલડું એટલે હું એ જ મને ખબર ના પડી આજ સુધી. તો ભાઈ આવી બધી પ્રોસેસ હાલતી હોય છે આખો દી અમારે, બરાબર. એટલે આખો દી નહીં પણ હમણાં બે ત્રણ દી ચાલુ કરી, બાકી તો અમે રખડવાના ધંધા કરીએ છીએ. કમલ, ગાડીની ચાવી હાલની ક્યાં કર રહી હો? સુબે સુબે હા મેરા બ્લોગ દેખ રહે હો, વાહ ભાઈ વાહ.
आपका व्लॉग देख रही हूँ।
ભાઈ મારે છે ને થોડું ગામમાં જવાનું છે ને, થોડી પ્રોસેસ પતાવવાની છે. એક બેંકનું કામ છે, બેંકનું કામ મારે કોઈ દી ખૂટ્યું નહીં. એક બેંકનું કામ છે, પછી એક મેડિકલે જવાનું છે, પછી એક મિત્રના ઘરે જવાનું છે અને ઘણું બધું થોડું જાજુ કામ છે. તો let's go મારી જોડે. ભાઈ આ દરવાજો ખોલીને ગાડી કાઢવીને મારા માટે છે ને ભાઈ માથાનો ઝાટકો હાવ ગુજરાતીમાં કહું ને તો. અને જો ગાડીમાં ક્રેચ કેટલા પડી ગયા જો, હાવ બકવાસ કરી નાખી ગાડી એટલા દીમાં. ઓહ, ક્યાં કરે? ચારવો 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 મારા ભાઈ, મારા એરબડ ભૂલાઈ ગયા છે, એરબડ ભૂલાઈ ગયા છે. આના વિના મારો ચેન ન પડે ભાઈ. વાહ, સરસ સરસ. તો ભાઈ અમારા ગામના ટપાલી પાસે છે ને એચડીએફસી ને મારા થોડા ડોક્યુમેન્ટ આવ્યા છે, તો એચડીએફસી ને બધી ઓલી ફાઇલ કેવું કે એવું છે તો લેવા જવું જોશે. તો let's go. હા છે ને ભાઈ, એચડીએફસી નું રજિસ્ટર છે. તો ભાઈ સવાર સવારમાં ભૂખ લાગી જાય એટલે આલુ સેવ ખાવાની, બરાબર? આલુ સેવ અને માઝા ફ્રૂટી એટલું ખાઈ લેવાનું એટલે આપણું બપોર થઈ જાય. તો જોઉં ભાઈ જોઉં, ગજેડો થઈ ગયો. જો આ મારો શર્ટ તૂટી ગયો, ખબર નહીં આ કઈ રીતના તૂટ્યો નહીં. તો હવે છે ને મારા પર આવ્યો છે, મારા રફ મારી દો યાર, બીજું કઈ થાય નહીં. મારો આ હે ને બે હજાર નો શર્ટ છે, બગડી. હા, તો હું છું ને ભાઈ સ્પ્રે અંતર એવા બધાનો શોખીન બહુ છું, તો એટલા માટે આપણે જો મસ્ત મજાનું એક લીધું છે. વાહ, અને ફ્રેગ્રન્સ છે ને ભાઈ મારી નાખે, લોંગ ટાઈમ વાળી ફ્રેગ્રન્સ છે. અને આ નામ શું છે ખબર છે? સ્ટેટસ. બહુ જોરદાર આવે છે. કેટલાનું આવે કહું એ નથી કેવું. અત્યારે તમારો ભાઈ આવી ગયો છે કલ્યાણપુર સ્માઇલી સ્ટુડિયો એ જગદીશ માડમ પાસે. જગદીશ માડમ કેમ છો? મજામાં? મસાલો કર્યો છે, એડિટ ચાલે છે, એડિટ. તો ભાઈ આગળ હે ને એક્સિડન્ટ થઈ ગયું છે. એક ભાઈ હશે ને અલ્ટાવાળા ભાઈ કોઈક હોન્ડા વાળાને ઠોકી દીધી છે ગાડી. ભાઈ બહુ ખરાબ હાલતમાં ભટકી છે ગાડીઓ. ભાઈ ગાડી છે ને બહુ ખરાબ હાલતમાં ભટકી છે, જોવ તમે. લગભગ તો દવાખાને લઈ જ ગયા છે, કારણ કે આમાં ભાઈ ના લાગ્યું હોય એવું તો બને જ નહીં. જમ્પ બમ્પ બધું ભાંગી નાખ્યું. અને અલ્ટો ગાડીની હાલત જોવ તમે, ક્યાં પડી? હા જો અલ્ટાની નંબર પ્લેટ અહીંયા આવીને પડી છે. કઈ રીતના ઠોકી હેલા?
અહીંયા હે.
કઈ રીતના ઠોકી? તો ભાઈ મસ્ત મજાના ઘરે પહોંચી ગયા છે અને અત્યારે છે ભાઈ લંચ ટાઈમ, બરાબર? તો મસ્ત મજાનું જમી લઈએ. અને કેવાનું શાક છે? ગુવાર બટેકાનું શાક છે. વાહ ભાઈ વાહ. ये रोटला है, ये अथाना है और साग दे, सब्जी दे दो सब्जी। और सभी लोग खा रहे हैं। ભાઈ એક મારો મિત્ર ભટકી ગયો છે, રાવલ જતો હતો ને અહીંયા આપણે મળી ગયો છે, કલ્યાણપુરથી આવતો હતો. कैसे हो हाल चाल सर जी? बढ़िया।
ओ बढ़िया बढ़िया, कैसे हो आप?
क्या हाल? बस एकदम शांति शांति। आप कहाँ पे जा रहे थे रावल?
रावल जा रहा था, वो डिस्ट्रीब्यूटर ऑफिस में मिलने जाना था।
अ, क्या काम से जा रहे थे? वाह वाह, क्या बात है। काम काम होता है, आप काम को बड़े अच्छे से करते हो। मेरे अ, दोस्त होने के नाते मैं आपको कहना चाहता हूँ, आप पे मेरे को गर्व हो रहा है।
धन्यवाद,
वाह, ऐसे ही काम करते रहना और हमारी थोड़ी सी सहायता करते रहना, ठीक है?
thank you thank you भाई, thank you.
તો ભાઈ અમે લોકો અત્યારે ક્યાં જઈએ છીએ તમને ખબર છે? બાયપાસ જાય છે, બાયપાસ અમારા ગામના હોય. કેમ કઈ એમને જવું છે?
મારું મોઢું નથી દેખાતું બરતા બરતા, મારું મોઢું નથી દેખાતું.
આ
હા, હવે બરાબર.
અમે બાયપાસ જાય છે રોગા એમનેમ, કારણ કે આમાં ડીઝલ વધારે છે. કયો એકસો ને બાવીસ ની રેન્જ છે, તો બસો ની રેન્જ થઈ જાય ને ત્યાં સુધી રખડવાનો ચેલેન્જ લીધો છે અમે. તો અમે લોંગ ડ્રાઈવ ઉપર જાય છીએ બાયપાસ.
રોંગ ડ્રાઈવ ઉપર નહીં. હાલો, લોંગ ડ્રાઈવ ઉપર જાઓ.
અમે લોંગ ડ્રાઈવ ઉપર જાય છે. કરશનભાઈ આવી ગયા અમારા. વાહ, હા લોંગ ડ્રાઈવ માં આવું, લોંગ ડ્રાઈવ માં.
આવું ભાઈ, તારે આવું?
તારે માં આવું ક્યાં?
તું ક્યાં જા?
ફાંકી ખાવા જાય બાયપાસ.
લોંગ ડ્રાઈવમાં.
આ તું તો બારું નીકળવા મોડું થાય. આ એમ બે
અરે
એ ના ભાઈ, બારા કોઈ નહીં નીકળે, જવાનું જ થાય.
જવાનું હે. આવતો રે, આવતો રે.
અરે ફોર વ્હીલ માં જવાનું.
તો ભાઈ અત્યારના વાગ્યા છે સાડા આઠ અને અત્યારે છે ને ભાઈ પાણી ટાંકો ભરવાની પ્રોસેસ ચાલે છે. જો આ પાણી છે ને પીવામાં યુઝ નથી કરતા, પણ હાથને એવું બધું ધોવામાં આ પાણીનો ઉપયોગ કરે છે, કારણ કે આ પાણી બહુ મીઠું નથી, થોડુંક ઓલું છે, એટલે બીજા યુઝમાં કામ આવે છે, પીવામાં યુઝ નથી આવતું. હિરલબેન, તમે શું કરો છો અત્યારે ફ્લેશ લાઇટ હાથમાં પકડીને?
આજ હું મોટર ના બધું બગીચો પાઈ લઉં કે આજ બહુ મહેમાન આવ્યા વેરું ન થાય કે એટલે ટાઈમ જ ના જાય.
અચ્છા, આખો દિવસ આજ છે ને ભાઈ બ્લોગ બનાવવાનો ટાઈમ જ ન મળ્યો.
ખરેખર બ્લોક બનાવવાનો ટાઈમ ના મળ્યો, પણ રોગ હું આમ હા આમ થાકી ગયો. આજ થોડુંક ખેતરમાં કામ કર્યું, થોડુંક માણસને બધે સન્માન માન સન્માન કર્યું. પછી હવે પાણીનો વારો હે ટાંકાનો, જો ટાંકો ભરાય છે તો ટાંકો ભરાઈ જાય પછી દસ દી સુધી હક હાથ ધોવાનું પગ ધોવાનું.
બરાબર, વાહ. અચ્છા ભાઈ, તમારે મોટું થઈને શું બનવું?
મોટું થઈને મોટું થઈને બનવું તારી વહુ નો હોહરો.
હા એ બરાબર છે, એમાં કઈ રેડી થઈને કમ્પ્લીટ છે, એ બરાબર બોલ્યા.
બરાબર છે.
હા પણ એક દી એવું બ્લોકમાં બોલે.
આજ મેં એક રીલ જોઈ હતી, એમાં એક ગઈઢો ભાઈ હોય ને એને પૂછે કે બાપા તમારે મોટું થઈને શું બનવું? એ કે આથી કેટલોક મોટો થવો.
હા પણ તાર પપ્પા એમ જ કહે ને કે તાર વહુનો હોહરો બનવું મારે.
તો ભાઈ તમને બધાને ખબર પડી ગઈ ને મારા પપ્પા મોટા થઈને શું બનીએ, એ બનવાના છે. કમેન્ટ કરો બધા, કમેન્ટ યાર. વાહ ભાઈ, જમવાની પ્રોસેસ ચાલે છે, જમવા બેઠા છે બધા. તો ફટાફટ મસ્ત મજાનું જમી લઈ. અને આજે વ્લોગ કેવડો બન્યો મને ખબર નથી. લાઇટ વહી ગઈ, લાઇટ વહી ગઈ એજા ભાઈ, લાઇટ ગુમ હો ગઈ યાર. જારો જો જરાક બરોબર ફ્લેશ લાઇટ કરું. અરે યાર જમવા ટાણે જ લાઇટ જાય યાર. તો આજના વિડીયોમાં કેવી મજા આવી જરૂરથી જણાવજો. ચેનલની અંદર નવો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરવાનું ભૂલજો નહીં ભાઈ, અને પ્યારી પ્યારી કમેન્ટ કરી નાખો. મને ખબર છે તમે એમને એમ જોઈને વયા જાવ છો પણ કંઈ કરતા નથી ભાઈ. કમ કમેન્ટનું કે
હા હો સાચી વાત છે. હમણાં લાઈક ને શેર ને કરજો ને, હમણાં આપણે સિલ્વર બટન આવવાનું છે એટલે પછી આપણે બધા મિત્રને તેથી સંભાળવાના છે.
અચ્છા, વાહ
અને અટાણે જો ધુહાન ધડકા લઈને પટમાં હે ને ભરતન પપ્પા કે મારે હોવું છે.
વાહ,
વરસાદ થાય તો ઠંડક વરે.
હમ
બાકીના આજનો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. જો મેં કોઈ દી કહ્યું નથી પણ હું કહું છું આજે હમણાં કેમ કે બ્લોકમાં હું ઘણા દીથી આવી નથી, કેમ કે મારે ટાઈમ નતો.
હમ
ભરથાને હું ઓફિસમાં જવું હોય ઓલું વાં લેવા, આપણે કાગળિયા બાગરિયાનું કંઈ પૈસા પૈસાનું હોય નહીં, પણ આપણે થોડોક ધંધો જરૂર છે ને કરવો ખેતરનો.
વાહ બસ હો. તો ભાઈ આપણે છે ને અગાસી ઉપર સુવાનું છે, કારણ કે ત્યાં ઠંડો ઠંડો મસ્ત મસ્ત પવન આવે છે, બરાબર. ટૂંકમાં અહીં નીચે ગરમી થાય, બહુ મજા નથી આવતી. ને અત્યારે હું જાય અને મસ્ત મજાનો વિડીયો બેઠા બેઠા એડિટ કરી, જરાક વાર ઇન્સ્ટાગ્રામ જોઈ, એટલે આપણે મસ્ત મજાની નીંદર આવી જાય. બસ થઈ જાય સવાર, વળી પાછી એની પ્રોસેસ કરતા હું ચાલુ. ઓકે ચાલો, ગુડ નાઇટ.